મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ હીરોની સ્પ્લેન્ડર પ્લસ જો નોન i3s છે તે આજે આપણે લોકો જોવાના છીએ. એન્ડ સુધી આ વિડીયો જોજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે જે સ્પ્લેન્ડર છે એની અંદર તમને શું શું ફીચર્સ જોવા મળે છે. તો ચાલો મિત્રો, વધુ સમય ન લેતા શરૂઆત કરીએ આ વિડીયોની ફ્રન્ટ પ્રોફાઇલથી. તો ફ્રન્ટમાં જે છે એ મિત્રો, તમને આની અંદર હીરોની બેજિંગ જોવા મળશે. સાથે સાથે અહીંયા જે છે એ તમને હેલોજન હેડલેમ્પ જોવા મળશે. સાથે સાથે જે ઇન્ડિકેટર્સ છે તે પણ તમને હેલોજનની અંદર જોવા મળશે. અને આની અંદર જે છે એ બે ઓપ્શન છે. આ જે ઇન્ડિકેટરના કવર છે એની અંદર બે ઓપ્શન તમને મળે છે, એક વ્હાઇટ અને એક આ યલો. આ બે ઓપ્શન તમને આની અંદર જોવા મળે છે. જો સસ્પેન્શનની વાત કરું તો આની અંદર જે છે એ તમને ટેલિસ્કોપિક સસ્પેન્શન જોવા મળે છે, જે તમને કમ્ફર્ટ જે છે એ સારો એવો પ્રોવાઈડ કરે છે. અને જો વાત કરું આના બ્રેકિંગ સિસ્ટમની, તો આની અંદર જે છે એ તમને લોકોને ડ્રમ બ્રેક જોવા મળે છે 130 mmની, ફ્રન્ટ એન્ડ રિયરમાં બંને સેમ જોવા મળે છે. અને જો વાત કરું આના ટાયરની, તો આની અંદર જે છે એ તમને ટીવીએસ કંપનીના આ સ્પેસિફિક અવડું આ જે મોડલ છે એની અંદર ટાયર જોવા મળે છે. અને એકવાર હું તમને જે છે એ આની ટાયર પ્રોફાઇલ બતાવી દઉં. 1800 R18ના જે છે એ આની અંદર ટાયર જોવા મળે છે, જે તમને રોડની અંદર સારી એવી ગ્રીપ આપે છે. અહીંયા જે છે એ રિફ્લેક્ટર જોવા મળે છે. આ રીતનું આનું ગાર્ડ આવે છે આખું, બહુ જ મસ્ત ગાર્ડ છે, જેથી કરીને તમારી જો ગાડી ભટકાય તો એને પણ પ્રોટેક્ટ રાખે છે. અને સાઈડ પ્રોફાઇલની વાત કરું તો સાઈડ પ્રોફાઇલ આની કંઈક આ રીતે તમને જોવા મળે છે. આ અહીંયા જે છે આનું 97.7 સીસીનું એન્જિન જોવા મળે છે તમને, જેનો એક આ રીતનું લુક આવે છે. 4 સ્પીડ ગેર આવે છે. બધા જ ગેર છે જે તમને બધા જ ગેર છે એ પાછળ લાગે છે. સાઈડ સ્ટેન્ડ કટઓફ સિસ્ટમ આવે છે, જે તમને એક અકસ્માતથી બચાવે છે કે માની લ્યો કે ભાઈ, તમારી ગાડી ગેરમાં છે અને સાઈડ સ્ટેન્ડ લાગેલું છે તો તમારી ગાડી છે એ સ્ટાર્ટ નહીં થાય. આ એક સેફ્ટી ફીચર તમને આપેલો છે. રિયરના જે સસ્પેન્શન છે એ તમારે 3 સ્ટેપ એડજસ્ટેબલ છે, કે પાછળ જે છે એ 3 સ્ટેપ એડજસ્ટ કરી શકો તમે તમારે હાઇટની એકોર્ડિંગ. વાત કરું ચેન કવરની, તો એ પણ તમને મેટલની અંદર જોવા મળે છે, જેની બિલ્ડ ક્વોલિટી પણ બહુ જ સારી એવી છે. અહીંયા તમને સ્પ્લેન્ડરનું 3Dની અંદર લોગો જોવા મળે છે. અહીંયા તમને હીરોનો સ્ટીકરિંગ જોવા મળે છે. જો વાત કરું આના કંટ્રોલ્સની, તો આની અંદર જે છે એ તમને ઇન્ડિકેટર્સના કંટ્રોલ અહીંયા જોવા મળે છે અને અહીંયા જે છે એ તમને હોર્નની સ્વિચ જોવા મળે છે. આ તમે હાઈ બીમ, લો બીમ કરી શકો છો અહીંયાથી. અને આનું ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર છે એ તમને આ રીતે જોવા મળે છે. આ રીતની આની કી જોવા મળે છે. અને એકવાર સ્ટાર્ટ કરીને તમને લોકોને દેખાડી દઉં.
આ રીતનું આનું સ્ટાર્ટિંગ છે. અહીંયા સાઈડ સ્ટેન્ડનું જે છે એ લોગો પણ આવી જશે તમારે. આ ન્યુટ્રલ લાઇટ છે અને અહીંયા જે છે એ એન્જિન ચેક લાઇટ પણ આવે છે કે માની લો કોઈ પણ જાતનું ગાડીમાં પ્રોબ્લેમ થયો તો આ એન્જિન ચેક લાઇટ જે છે એ સ્ટાર્ટ થઈ જાય છે. અહીંયા હાઈબીમની લાઇટ જોવા મળે છે કે ભાઈ જ્યારે ગાડી જે છે એ હાઈબીમ ઉપર હશે તો આ લાઇટ સ્ટાર્ટ થઈ જશે. અને હા, એક એ ફીચર એ તમને અત્યારે સંભળાવી દઉં. અત્યારે ગાડી છે એ સ્ટાર્ટ છે અને હું ગેરમાં જો નાખીશ તો આ ઓટોમેટિકલી છે એ કટ ઓફ થઈ જશે. તો ગાડી તમે જોઈ એ રીતે કટ ઓફ થઈ ગઈ છે. Side stand cut off system આવે છે. આ જે છે E20 સાથે આવે છે, મતલબ કે પેટ્રોલ અને ઇથેનોલ બંનેના મિશ્રણ સાથે જે નવું ફ્યુલ લોન્ચ થવાનું છે એ પણ આની અંદર ચાલશે. 10 લીટરની આની અંદર ટાંકી આવે છે, 9.7 લીટર સમથિંગ જેટલી છે એ આની ફ્યુલ ટેન્ક કેપેસિટી છે. સીટ પણ આની લોંગર આવી જાય છે, જેથી કરીને તમે ત્રણ જણા પણ જે છે એ આરામથી બેસી શકો છો. જો કે એ કાનૂની એક અપરાધ છે, પણ છતાં પણ તમે લોકો આમાં ત્રણ જણા આરામથી બેસી શકો છો, કમ્ફર્ટેબલ રાઈડ કરી શકો છો. મેટલની જે છે એ આની અંદર તમને ચેઇન કવર જોવા મળે છે. સાથે સાથે જો વાત કરવાના પાછળના પ્રોફાઇલની, તો પાછળ જે છે એ તમારે હેલોજનની અંદર ટેલ લેમ્પ જોવા મળે છે. સાથે સાથે આના ઇન્ડિકેટર્સ જે છે એ તમને હેલોજનની અંદર જોવા મળે છે. પાછળનું જે મડગાર્ડ છે એ તમને આ રીતે જોવા મળે છે. અહીંયા તમને એક રિફ્લેક્ટર મળી જશે. અને જો સાયલેન્સરની વાત કરું તો સાયલેન્સર આ રીતે તમે જોઈ શકો છો. અહીંયા ક્રોમની પ્લેટિંગ આવી જશે. રિયરમાં 120 એમએમની જો ડ્રમ બ્રેક છે એ જોવા મળશે અને ટાયર જે છે એ કંઈક આ રીતે તમને જોવા મળી જશે આની અંદર. અહીંયા તમને મોબાઈલ ચાર્જિંગ સોકેટ જોવા મળી જશે. તમારે જો ચાલુ રસ્તે ફોન ચાર્જિંગ કરવો હોય તો તમે આની અંદર આરામથી કરી શકો છો. અને વાત કરું અહીંયા તો અહીંયા તમને એનાલોગની અંદર જે છે એ ફ્યુલનું લેવલ જોવા મળી જશે. એકવાર આનો અવાજ તમને સંભળાવી દઉં. કંઈક આ રીતનો જે છે આનો અવાજ તમને સાંભળવા મળશે. વર્ષોથી આનો અવાજ તમે જે છે એ તમારા ગામડામાં અથવા તો તમારા શહેરની અંદર સાંભળતા જ હશો. વર્ષોથી જે છે એ સ્પ્લેન્ડરે એની કોમ્પિટિશનની ગાડીઓમાં રાજ જમાવીને રાખ્યું છે. કંઈક આ રીતની જે છે એ તમને સ્પ્લેન્ડર જોવા મળે છે. જો મિત્રો તમે અમરેલી અથવા તો આસપાસના ગામ અથવા તો શહેરથી છો તો તમે અમરેલીમાં આ નવનીત હીરોની જરૂર વિઝિટ કરી શકો છો. હીરોનું કોઈ પણ પ્રોડક્ટ છે એ તમે તમારું બનાવી શકો છો. અમરેલીની અંદર આવી અને નવનીત હીરોની એકવાર વિઝિટ લેજો.